જો પેલા જ
હા બોલો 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 સરપંચ.
આ બધી જમીન રહી ને આપણી જ છે, બરાબર?
હા હા સરપંચ સમજાવો કે
બટી મસ્તી ના કરે આખો દાડો છોડી.
સરપંચ સરપંચ બધું મસ્તી નહીં પણ ધીમે વાળા યાર.
હું શું ઓફર ઓફર હું સરપંચના આગળ લઈ જાઉં ને અને ઠુહાય બરોબર ને બરોબર, પણ ખબર ના પડવે.
આપણે તો ગાડી ગાડી તો ઝાપોટે તોય મારો હારો સુધરતો નહીં રહ્યો.
નહીં સુધરે, એ નહીં સુધરે લ્યા, ગોડું છે.
હું શું કહું છું, જો જમીનમાં જેવું છે ખબર હે, આ બાજનો ભાગ રહ્યો ને અમારે એક બીજો ભાજ્યો છે એ આવે છે, બરાબર?
હા બરોબર
અને આ બાજનું આ શેઠાજીને વાવવું હોય તો આલીએ આપણે.
બરોબર.
એને ભાજ્યો આ હોય આ હોય બટી આલે,
કોથા બેટા કોથા. હા હા
પણ તું માર છોડી શું થયું?
કોથા કોથા બેટા,
લાગી જાય બેટા, મસ્તી આવી ના કરવાની, તને ના નહીં પાડી?
ના સરપંચ, આપણે તો હેડે, આપણે તો સાઈડ સાઈડમાં હેડે જઈએ.
ના ના બેટી મસ્તી ના કરવાની મારે છોડી, સીધું સીધું હેડો બેટી, વાજી જાય તો
સરપંચ મારે બેટો ઘણો અડવિતરો હો પણ આવ્યો.
બસ. હું કશું કહેતો નહીં હું.
પેલા તો આટલું નહીં કહેવાનું યાર.
તું શું કરવા ચપ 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 થાય થઈ રહી? પણ
પણ મારો બેટો આ તો આટલું નહીં કહેવાનું આમ તો લો
હું તને નતું કીધું કશું જ નહીં સહન કરતો.
મુઢે સડાયો મારા હારે
અલ્યા જબરો જબરો મુઠે સડાયો છે શું?
અને આપણે શેતર હાર્યું. હા
તો આ ગમે તે જે વાબા આલી આપણે વાબાથી મતલબ રાખ ને ભાઈ.
હારું હેડો તાળે
અને હું શું કહું, આમ હૃદય દિલ લગાવીને કોમ કરજે પાછો. હો સરપંચ મારા પર વગડી ના કરે એવું ના કરતો.
જબર જબર ખેતી કરું. પહેલાથી તમને કહેવા દાડો નહીં આ વાત પછી.
બસ મારે બીજું કોઈ જોતું નહીં.
બીજું હું કહો, તમારા મિત્રની તમને નહીં ખબર યાર?
પણ જે આપણા પૈસા આલી ને તો વ્યાજ વાળા ભરી દેજે પાછો.
ના ના, એ તો ફરી જ દેવા હેલી ફેરાવા.
હો
હો
હા જીજે. એ સરપંચ, એ સરપંચ સમજાવો સમજાવો સરપંચ સમજાવો.
બેટા બેટા મસ્તી ના કર, ના પાડું મારે છોડી તને, મસ્તી ઉલેવા કર કર કરી તું.
પેલા સોબડું કાઢી નાખ્યું મારું, સોબડું કાઢી નાખ્યું.
એટલે ગોડું છે, શું કરવાનું કે
પેલા માં તો નહીં રહેવું એટલે યાર.
બસ બસ પગે લાગી લે, પગે લાગી લે બેટા, મોટા આપણે મસ્તી ના કરે હો મારે છોડી, લાગી જાય.
જોજે. હા સરપંચ તમે લઈને જો આગળ, હું લઈને આવું પાછળ.
હા લેડ આવો આગળ હો.
કાલ બુટા લઈ જવાય છે.
સરપંચ ના કહી દે કહી દે
બટકું મારું.
કહી દે હમણાં કહી દે રે.
સરપંચ સરપંચ સરપંચ
સરપંચ સરપંચ
અરે અરે બેટી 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 રે બેટી બેટી
કહેજો ને, સરપંચ કહેજો ને.
બેટા રહ્યા દે.
હે
ના કહેતો તો નહીં લેવો યાર, તારું પણ નો લાયા અંગાત.
હવે શું કરવાનું કે હેડ, આ મારો શેડો મિલતો જ નહીં સરપંચ પાવ છોકરાનો.
જાઓ
તાર ના તો પાડી દે, નહીં લેવો એને અંગાત.
લેડો પેલાજી,
હેડજો. હા
જો તો આપણે મેન પેલા મંદિર રહ્યું આપણે એ બે જઈ એટલે બેટા.
સરપંચ પકડી રાખજો તમે એને હો.
હા લે મંદિર જઈને બેઠક કરી અને બધું સમજાવી દઉં હોય એમ, બરાબર?
હા હા બરોબર બરોબર બરોબર. હા સરપંચ છે મોમ છે.
મારવો પડશે બટી, રહેવા દે ને માર છોડી, મસ્તી ના કર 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 બહુ. દાદાજી શિખર મારો બેટો ભાળી ગયો શિખર, ચમ શિખર ખબર પડે
શીખર પ્રેમ લાગે છે હો, પ્રેમ લાગે છે. હા
પ્રેમ લાગે, બોડું પ્રેમ લાગે યાર.
ચમ દાદાજી તમે યાર કાળઝાળ થઈ રહ્યા હો, આ તો મસ્તી કરે છોકરું હોય યાર.
તમારે બીબા ચોડે યાર, બટકા પડે હોય કણ.
હા એટલે એ તો મસ્તી જો યાર,
એટલે છોકરું છે શેઠાજી, ચમ સમજતા નહીં? શું કેવું સરપંચ?
એટલે પેલા તને તમને તને મને પાડી ગયો આખો દાડી યાર.
સાચી વાત છે. તાણ એ તો કહું પેલા જ ચમ બોલતો નહીં, તમારી જોડે પ્રેમ છે ને એટલે જોવો જોવો.
પ્રેમ છે. જો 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 શાંતિ રાજકી યાર.
અરે મને પાડી ગયો યાર.
લેવડો આવી જાઓ.
એટલે સરપંચ નહીં સહન કરે હમણાં, કાઢશે હમણાં વયથી હમણાં.
સરપંચ હું કહું, તમે બગબગાટ ફરો તો આ ચમ કંટાતો
હા બોલો ને.
એટલે શેઠા એ શેઠા એ શેઠા માપમાં રે ને યાર.
કંટાતો ફરો? તો ખાલી કીધું આપણે તો ખાલી યાર
એટલે સરપંચ નહીં સહન કરી હમણાં.
એટલી વાતમાં યાર.
એટલે નહીં કરી. હું મન પૂછ ને હું ઓળખું સરપંચ ને, હું ઓળખું.
હારું હેડો, નહીં ક્યાં ઉતાર બીજું હું આયા ઉ આ
જા બોરે જઈને પીને આવતો રે. લેવડો પેલાજી.
હેડો.
લે તો જે સતરે દેખાતા નહીં, બધું ખુલ્લું પડ્યું હો. ફોન કરું. હલો, ચો હતા? હા તો હું ભાઈ બોર પર આવ્યો તો કોઈ દેખાણું નહીં એટલે ફોન કર્યો તમને. દહીણું લેવા જાય એમ? આવો તને જલ્દી આવો. એ હા આવો પેલાજી, જમીન બીજી બતાવી તમને જોયું થોડો.
મર મર કાળ મુઢા મરી જા હવે તો મરી જા તું.
જો પેલાજી કપા જેવા છે.
જોરદાર નહીં થયો?
પેલા પેલો સરપંચ નો છોકરો અંદર પડ્યો યાર, કુંડી પડે પાણી પીતા પીતા.
હા એ હે શું વાત કરે? શું વાત કરી? લા સરપંચ કાઢવા દોડો યાર, હું બે આવી ગયા યાર.
એને સેધ્યાનો પંગો લીધો. એટલે આ સેધ્યો ઘણી ઘંટી એના આટા ખાઈ ગયેલો હ, અને સેધ્યા હોમે પડેલો. એટલે હેડ તારા ઝટ્ટા તોડેલો હો તો તું જો આ મજા દવા આવી.
એ મારો છોકરો બહાર કાઢો, બહાર કાઢો, બહાર કાઢો સરપંચ, બહાર ખેંચો, બહાર ખેંચો, બહાર ખેંચો. ઓનો તો પાણી પીવા મિલે તો સરપંચ તમે ડાયરેક્ટ પકડજો.
એટલે પણ યાર મને હવે એવું ખબર હતી
અલે મરી ગયો ખોવાઈ રહ્યો,
લે એ લે તું બંધ થાકી,
એમ જતો નહીં રહ્યો રહ્યો.
લે બંધ થાકી સધાઈ યાર.
બટી
હું નોમ પાડ્યું સરપંચ, હવે ઓનો હું નોમ કઈ બોલાવાનું આપણે?
એ હું છોકરો મારો આ તો બહુ લાડકો આવ્યો છે બિચારો.
ટીનિયા, એ ટીનિયા,
સધા સપકી જપ.
શું પાણી કાઢવું પડશે પેલા તો ને હવે
હા
કોક કરો યાર, આજો કરો યાર.
કાઢું પાણી મને આવડે પાણી કાઢતા.
કાઢજે સદા, કાઢ
આવ્યું, નીકળ્યું નીકળ્યું. વાહ,
સદા દે.
એ પાણી કાઢું.
લે સરપંચ બરોબર છે યાર, શાંતિ રાખો કે યાર, નહીં બતાવો છોકરા.
ઊંધો થઈ જા બેટા, ઊંધો થઈ જા લાલા, ઊંધો થઈ જા.
વાગે વાગે
નીકળી, ઊભો થઈ ગયો, ઊભો થઈ ગયો.
લે નહીં વાગતું સરપંચ. હા તાણી લો.
નહીં રહ્યો કહેતા તો પાણી કાઢતા આવડે મન. લે હેડ હવે, ઊભો થા, હેડ હવે,
વાહ સદા વાહ. જો આવો આવો જુઓ જુઓ પાજ્યો આવો જોવે
ઊભો થા, હેડ, ઊભો થા, ઊભો થા, હેડ.
બેટા. શું થયું?
ટોકન લઈ લો એને હવે. પડતો છો તો અંદર.
હા એ તો બેટા એ તો પોણી કાઢતા હતા એટલે વાગે તો ખરું.
આ તો લપસણ હોય, આવા મેકલા તો હોય ને એકલા તમારે.
તાણી સરપંચ તમને ખબર નહીં પડતી હો.
હા લેવડો મંદિર હેડો વાત કરીએ.
આ તો મરી જાય હમ ખબર નહીં. આ તો સારું કર્યું સદાય કીધું.
તાણ
હોય ના બિચારા સદાજી સારું કર્યું તમે હોય યાર.
તાણ તમારો છોકરો મારો છોકરો સરપંચ.
ના ના ખરેખર
એટલે સરપંચ સમજાવો કે યાર હવે તો
બેટા બેટા
એટલે પેલા દાલ તો મેં બચાવ્યો નહીં યાર, તો આવું યાર.
તાણી.
આવો પેલાજી
હા હા બે મંદિરે બે સદાજી
હવે ખા નોનડિયો કઈ નો મારો બેટો અડવિતરા વેળા મેલતો નતો,
દબડો તો બોચી દબાઈ બસ.
જબરથી બાયો અંદર અંદર.
તા બોલો સરપંચ બેહો.
આવો
કેમ કો હડો, શું કહેતા હતા કો?
એ મારી
જુઓ તમને ખબર છે ને આપણો વચ્ચે રીતનું ચાલે છે.
પણ કહી દો તો ખબર પડે ભાઈ. નહીં
ચોથા ભાગે જમીન વાવવા આલું છું હું, બરાબર?
બરોબર.
ચોથા ભાગે એટલે ખબર પડે છે ને
હવે આપણે તો જે હોય
ચોથા ભાગે એટલે સદા જો ચાર બોરી થઈ તો ત્રણ સરપંચની એક તારી.
બરાબર.
બેટા. બે જા મારી છોડી, બે જા, બે જઈએ.
સરપંચ બચાયો, કુંડી બચાયો હશે.
હા હા ના સેધા તમારો આભાર યાર.
પણ હવે તો કોઈ હરખું નહીં. ધીમું ચોળે યાર, આઈ આઈ નાખો દાળી.
એ છોકરું હવે એના વાદે તમે.
હો વાત હોભળો હવે.
હા બોલ
જો સદા ચાર બોરીએ સરપંચની ત્રણ અને એક
હા
એક તમારે
તારી, બરોબર?
બરાબર. પણ પંદર દાડે પચાસ હજાર રૂપિયાનું તમે કહેજો
હવે તો બે દાડા માલ દે તે બચાયો નહીં યાર.
મને ના ના એ તો વાંધો નહીં.
તો બરાબર. હા
સેધાજી પર હવે આપણો વિશ્વાસ આવી ગયો, માણસ કોમ નહીં, બરાબર, એનો વાંધો નહીં. પણ તમે આ બાજુ આવી જાઓ,
સરપંચ નહીં હરખો રહેતો યાર.
તું સાદા પેલી સાથે સરપંચ જોડે જતો રહેજે.
તમે આવી જાઓ આ બાજુ, ઓય આવી જાઓ તમે. બેટા બેસી જાજો હો. હવે હું શું કહું છું, તો હવે તમે ના હોય તો પછી કાલથી ઓય આવી જાઓ, બરાબર?
મારા છોકરું હોય કે પછી લઈને આવું એટલે કે.
હા
હા તો વાંધો નહીં, તમે તમારા છોકરું બે લઈને આવી જાઓ. અને આ ઓયડી પડી રહેવું હોય તો જો પેલા પેલી ઓયડીમાં મારે બીજો ભાજ્યો રહેશે, આ બીજી ઓયડીમાં તમારે રહેવું હોય તો તમે રહેવા માંડો, બરાબર?
આવો,
કાલથી
હવ
તારે શું દુઃખ છે? તાર તો છોકરો બે રહેવું જ છે, રોધી ખાવું છે ને વાવે જ આવું છે.
બસ.
હવ સારું હેડો તાણ.
અને ઢોરણ દેખરેખ રાખજો.
હવ
તો દૂધ સરપંચ દૂધ હાલ શીખોય
હા હા હાલ્યો ને યાર, શું ના પાડે?
એવું ના રાખતા હો.
ના ના, તમને ખબર તો છે આપણો વ્યવહાર જેવો, પણ જો મને ખોટા માણસો છે, તમને ખબર ને કેવી નફરત છે આપણે.
એ તો મોણા તો રેડી જ છે.
હા એ તો એ તો હવે જોઈ લીધું, એનો વાંધો નહીં.
એ તો બધી જવાબદારી પહેલા જ નહીં હવે.
હા એ તો એ તો હું પહેલાં જ જ ઓળખું, હું તમને મારા તમારો પરિચય નહીં, બરાબર?
ના ના, હવે પરિચય તો રાખવો જ પડશે ને યાર.
હા એટલે હવે થોડો સમય રહી મારી જોડે, મન પરિચય થઈ જાય પછી વાંધો નહીં. હાલ તો હું તમને જ ઓળખું.
ના ના, બરોબર છે, કશો વાંધો નહીં.
હા બેટા, હા હા
આ બોબડું શું ગાતું છે? હે,
એ ખબર મારો હારું જો કે
થાકતું જ નહીં શી કરશું?
બે જા બેટા, બે જા, વાગશે એનું મેલ દે હોય એટલે મંદિરે મેલ દે, વાગી જાય બેટા.
સરપંચ તો હું હવે તાણ આપણે જઈએ. મને હે ને કોનો વિશ્વાસ નહીં થોડો યાર.
કનો વિશ્વાસ નહીં.
એમ કે હે કે હવે થાચ્યા છી. એ હે એ હે, સરપંચ છોડાવો, સરપંચ છોડાવો, સરપંચ છોડાવો, સરપંચ છોડાવો, સરપંચ છોડાવો. સોલા શેતા
અલ્યા બેટા ગોઠા તું એ.
ટૂંપો આવ્યો
ના ના નહીં, કોઈ થયું નહીં, કોઈ નહીં થયું.
કશું નહીં થયું.
ઉપર યાર.
તું એ શેતા શું યાર બીવરાઈ દે.
એના ઓય ઓય જા, હવે સાઈડ પર આવી જા.
ટૂંપો પેલા મરી ગયો તો મારા છોકરાનું કોઈ રડી તડી તો
સરપંચ થાય ચો જાહી.
ના બેટા બાજુ હે તને? ના. હા ભાઈ
મારે પેલો કે વાજુ ને
ફોડું બાજુ નહીં યાર. કોઈ કે ટૂંપો લ્યો
બે જા,
પેલા પેલા જ મારા હરખાઈ આવશે કે નહીં આવે તું કેજે એટલા.
પણ આ તો ક્ષેત્રમાં આવ્યા પછી આ તો એક જ દાડો લાયા હે, પછી તો ઘેર જ રહેવાના હે સરપંચ.
જો હડો તને પેલા જી હેડ છે હવે, બરાબર?
હવે હેડો, મોડું થાય છે.
લે એક તો હેડો.
હા જો હડો
મારું બધું વ્યાજુ છે હો હારી.
પણ જો મારી કૈયમ એક દાડો આવી જાય તો ટૂંપો લઈને મારી નાખું હું એનો વૈકણ વૈકણ ડુબાડી નાખું કુંડીમાં.
હા ના, એવું ના કરતો, મુય હલવાય તું હલવાય રે.
તો પણ એને સમજવું પડે થોડું યાર.
છોકરું છે, ગોડું છે, જવા દો ને યાર.
મારે બેટું મોટું એટલું ખોટું યાર.
શીખ હૈડું થાય જાય, પણ હવે કોણ સમજાવે કે સરપંચ બે શબ્દ કહેવા માંગતા નહીં એને.
સરપંચ મોઢે ચડાયો કાલ મોઢાના કઈડો લઠ્ઠો થઈ રહ્યો નથી, બુદ્ધું નહીં યાર એને.
બસ છોડી બાજુ નહીં તને?
ના આ ઓ કો આ કો કો
અરે એ તો પોણી કાઢતા બેટા તને, આ ગળી ગયો તને એટલે પોણી કાઢતા આવે.
બધી રહેવા દે, મસ્તી ના કર. બે જા.
કાકા
હું બેહું બેટી ફાવે ને બધાને આગળ માર છોડી.
આવો આવો.
ના ના, એ તો બે જતું, એ કોઈ ના કરે. તમે તમે પેલું બાદ થઈને જતા રહો, એ વચ્ચે બે છે, છોકરું પડી જાય, કાચ બાચ ખુલી જાય ને તો વાગી જાય.
ઉભા રહો, પેલા હું બેસી જાઉં બાર. નહીં ખુલતું આવ્યું. સરપંચ બગડેલો લોક તમાર.
જતો રહો તને શેઠાજી આગળ હેડો.
કોને પેલા સરપંચ બહાર કાઢી દો ને, હું પેલી સાઈડ બેસી વચ્ચે પડી બળી ના જાય કણી રહ્યો.
બટી તું આવી જા.
બે જા બડા, વચ્ચે બે જાજો, પડી ના જાય.
બે વાગે ને એમાં શું હાચો જો પેલા જી વાગે ને.
ના ના
ઓહો પકડી રાખો સર, પેલા થી પકડજો આનો વિચિત્ર વેડા ના કરો અંદર.
ઓ વાગે ને હાચો
નહીં કરાય યાર. તથાજી તમે બીવો ખોટા હો.
એટલે હું ના બીવો યાર.
મારો બેટો માલ કડક હતો.
એ સરપંચ એ હે
એટલે આ તો મારો ભાઈ બંધ કરશે ને લે.
હા હા જલા ખોલો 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 ખોલ ખોલ ગાડી ખોલ ગાડી ખોલ.
ખોલ ખોલ ખોલ.
સરપંચ બહાર આવજો. જબરજસ્ત લે છે. હા હા મને આસકી આવી લે. લો સરપંચ, મને દાખલ લઈ જવા પડશે. એ હે સરપંચ લા લો. હા હા સરપંચ તમારા વાળા હાથો છે, પેલા તમારા વાળા હાથમાં
તમારા વાળા તો કોકી યાર.
બેટા બે જા, બે જા અંદર.
તું અમારા ઘર તું અમારા ઘરે આપડા
અરે આ તો મારો ભાઈ મન કરશે ને દાલુ લ્યો.
એટલે આ જો અત્યારે વચ્ચે વચ્ચે આવ્યો તાણી આર્યો.
એ કરશન, એ કરશન, એ ઉભો થા હેડ.
અને આવું આ બધું
એટલે વય આઈ કરશન ને દારૂ પી ગયો આલ્યો. દારૂ તો પીવો મારો બેટો, પણ અત્યારે તો દારૂ
હા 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 કેટલો પી ગયો છે પણ આર્યો.
શું શું કંદાય હલ્યા.
બે હારો આ બાજુ સાઈડમાં બે હારો.
યા કરશન કરશન
સાઈડમાં બિહારો, સાઈડમાં બિહારો.
કરશન વાળું ઊંગાડું.
નહીં લ્યા પણ ખાહડું આજુ નહીં લ્યા. એટલે બહુ પી ગયો છે, બહુ બહુ ફૂલ થઈ ગયો.
એ પણ મારો બેટો દારૂ ટેચી ગયો હાર્યો.
એટલે સરપંચ તમારા વાળાને લઈ દો કે યાર.
એ સરપંચ
અલે એ બેટા બેસી તો અહીંયા.
મને છટકાઈ જેવી છે મોટા ના બસ કાળ માતા ને એના પર ચડી ગયો મન તો. કોના સાઈડમાં લેજો.
સરપંચ મારો બેટો કરશન. સરપંચ ગાડી બંધ કરાવો તમે એટલી કરા.
ડ્રાઈવર ગાડી બંધ કર.
લે સાઈડમાં બેહારો.
દવાખાને લઈ જાઓ ને પેલા.
નહીં બાજુ બાજુ નહીં,
બાજુ નહીં
નહીં બાજુ લાગતું નહીં.
મારો ભાઈ બન રહ્યો કરશન.
બિહાર હોય, સાઈડમાં બિહાર હોય.
સાઈડમાં બેહારો, સાઈડમાં બેહારો.
કરશન મારો બેટો બેહવાની હાલતમાં તો લાગતો જ નહીં થોડો.
એ તો ઉતરશે જ જતો રહે ઘેર.
મારા કરશન તો દવાખાને લઈ જાઓ યાર.
ગામમાં મારા છે ને હવે દારૂ જ બંધ કરાવવો પડશે એવું લાગે છે.
પણ કેટલો પીવો બાપા, મરી જા મરી જા, કોઈ હંગરવા નહીં રે. આ તો આપણે હતા નગર ચોક તો ઉલાડી મેલીને જતો રે યાર.
કરશન તારું રણી તણી તારો બાપ થા. હા, આટલો બધો તો રોજ રોજ ત્યાંથી હી.
અને આ દારૂડિયા તમારા ભાઈ બંધ એમ કહો તમે.
કરશન મારો જીગરી ભાઈ બન યાર. પેલા
જો પેલા જી મારા ક્ષેત્રમાં બધું નહીં ચાલે હો, તમને કહું.
સરપંચ ખેતરમાં નહીં આવે યાર, આપણે ઉપરથી વગાડી એની કહેતા નહીં.
પણ આ એમ કહે છે ભાઈ બંધ છે એટલે પછી દારૂડિયા બારૂડિયા મારા ક્ષેત્રમાં ના જોવી.
તમારા ખેતરમાં તો નહીં આવી, પણ ઓનું કોઈક કરો, દવાનું કોઈક કરો.
દવાનું તો કરો હળો, હું ડ્રાઈવરને કહું તો હમણાં લઈ જાય. હેડો
શું લઈ જાય આમ ના મેલીને જવા સરપંચ, મરી જાય તો હમણાં હલવાઈ જાઓ પાછા.
લઈ લો, તને ગાડીમાં નાખીને લઈ લો. હળો
આ ગાડી નાખો
પકડજે તે પેલા. સરપંચ તો ફૂલ ફોર્મે નહીં અડ. કરશન ઉભો થાય પેલા. મારા પગે તકલીફ છે મારું હારું. ખૌ ખૌ મારો બેટો ડેટકાન જેમ થઈ રહ્યો. હા, દારૂ ટેચી
બનાવી દો સરપંચ. હાચીન હાચીન.
ગોડા ખો ગોડાના ખોડા નાખો કરશન ને.
હવે
કરશન ને ગોડો બેહો લડતા મારા બેટા.
ના છોડકી યાર,
લે પેલા પગ પકડજે એના.
ના સરપંચ સમજાવો કે યાર.
એ બેટા અમારે તમે પેલા જે દારૂડિયાને થોડો આ બાદ બેહારો.
હું કહું તમારે ઓનો ખોળામાં લઈ લો.
કરશન ઉભો થાજે ભાઈ બંધ, ઉભો થા ભાઈ બંધ.
હારો હેડો, હું એને ખૂણામાં લઈ લે, લઈ દેજો આગળ લઈ.
ઓય બે જાય.
જા હેડ બેટા, બેટા બહાર જજે, તા પપ્પા તા જા હેડ હેડ હેડ. કરશન થોડા ખરખા બે હો.
કરશન ને નોનડીયો જીવ લેવા આયા છે.
વચ્ચે તો એમાં આડો આવી ગયો લે. અરે
શી ખબર મારા બેટો આયો કરતો તો રવડી નહીં રહ્યો.
રખડતો તો
કરશન હવે
સરપંચ ઓનું શું કરશું આપણે?
એ તો આ ડ્રાઈવરને મૂકો હોય ને દવાખાને લઈ જાય.
તો બરોબર.
પેલા જ હું જોઉં હંગાતા હતા
ના ના નહીં જાવ તો ડ્રાઈવર ઉતારી જા.
ખોલ ખોલજો સરપંચ, ખોલજો બહારથી.
બેટા વાગે
ખોલતાય નહીં આવડતો આપણે તો આવું બધું.
ગાડીમાં કદી બેઠેલા ના હોય ને.
બેટા તૂટી જાય. તું જા ઘરે જા, રંભાઈટમાં આવું હો. હું શું કહું પહેલા જ તો કાલથી તમે હવે આવી જો તો બરાબર
બોલો બોલો.
હવે કાલથી મારા છોકરા લઈને હું આવી દઉં કણ હો.
બરોબર.
બરાબર ને?
અને કહેજો કે હમી તો દવા કરાવી દે, નગર ખોટું નોમ ના આવે ચેક.
ના ના, એ તો ડ્રાઈવર એને દવા બવા કમ્પ્લીટ કરી દેજે, બરાબર? એ હા, જોડો તાર ખબર ફાઈનલ.
લાવડો પેલા થી. હા, એક હજાર ટકા પેલા હો સરપંચ.
હા.
આ મારું પાંચસો પાટણ, હા.